સુરતમાં મોહરમને લઈને તૈયારી શરૂ. તાજીયા ઝુલુસમાં ઉચ્ચ અધિકારી, હોમગાર્ડ સહિત ચાર હજાર પાંચસો કર્મચારી તહેનાત રહેશે, સાત ડ્રોનનો ઉપયોગ થશે. સુરત પોલીસ કમિશનરના અધ્યક્ષ સ્થાને આજે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિના મુસ્લિમ અગ્રણી તેમજ અન્ય સભ્યો હાજર રહ્યા હતા. મોહરમનો તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેના માટે સૂચનો પણ લેવાયા હતા અને તેને ધ્યાનમાં રાખીને એક્શન પ્લાન પણ તૈયાર કરાયો હતો. સત્તર તારીખે મોહરમના તાજીયા નીકળશે તેની સાથે સાથે મન્નતના પણ નાના મોટા જુલુસ નીકળશે. સુરત શહેરના કોર્ટ વિસ્તારમાંથી સૌથી વધુ તાજીયા નીકળતા હોય છે. મોટા પ્રમાણમાં મુસ્લિમ બિરાદરો પણ આ તાજીયામાં જોડાતા હોવાને કારણે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વખતે પણ શાંતિ સમિતિની બેઠકમાં કેટલાક મહત્વપૂર્ણ સૂચનો આવ્યા હતા, જેને પોલીસ કમિશનર દ્વારા ધ્યાનમાં લેવાયા હતા. પોલીસ કર્મચારીઓની સાથે સાથે સાત જેટલા ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે, જે મોહરમ દરમિયાન તમામ પ્રકારની ગતિવિધિઓ ઉપર નજર રાખશે. એટલું જ નહીં, પરંતુ આવતીકાલે કતલની રાત હોવાને કારણે ગઈકાલથી જ પોલીસ તંત્ર એલર્ટ થઈ જશે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે જણાવ્યું કે મોહરમ નિમિત્તે શહેરભરમાંથી નાના મોટા થઈ કુલ બસો પચાસ જેટલા તાજીયા નીકળશે. ખાસ કરીને સલાબતપુરા, મહિધરપુરા, લાલગેટ ચોક બજાર અને અઠવા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં સૌથી વધુ તાજીયા નીકળતા હોય છે. કુલ દસ ડીસીપી, છવ્વીસ એસીપી, ત્રણસો જેટલા પીઆઈ અને પીએસઆઈ તેમજ ચાર હજાર જેટલા હોમગાર્ડ્સ ફરજ ઉપર હાજર રહેશે. સાથે સાથે નવસો જેટલા બોડી વોર્ન કેમેરાથી કર્મચારીઓ સજ્જ હશે, જેઓ તમામ ગતિવિધિ ઉપર નજર રાખશે. આવતીકાલે કતલની રાતથી જ પોલીસ સ્ટાફ હાજર રહેશે. સમગ્ર તહેવાર શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તેના માટે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે.
સત્તર તારીખના રોજ આપણા સુરત શહેરમાં મોહર્રમનો તહેવાર છે. આમાં ટોટલ કરીબ બસો વીસ જેટલા આપણા તાજિયા નીકળવાના છે અને સાથોસાથ નાના મોટા જો મન્નતના તાજિયા અને પંજા વગેરે મળાઈને લગભગ અઢીસો જેટલા આ ટોટલ જો પ્રોસેસનમાં જો તાજિયા ભાગ લેશે જો અને એને જ તૈયારીના ભાગરૂપે આજે એક શાંતિ સમિતિના મિટિંગના આયોજન કરવામાં આવેલા હતા. અમે તમામ આપણા કોમના લોકો, અમારા તમામ આગેવાનો, શાંતિ સમિતિના મેમ્બર્સ બધા લોકો અહીંયા હાજર છે અને સાથોસાથ જો એ બધા લોકો પોલીસ અને પ્રશાસન અને લોકો સાથે, આગેવાનો અને લોકો સાથે મળીને ખૂબ સરસ રીતે આપણા તહેવાર જો પૂર્ણ થાય આ દિશામાં જો બી અમારી ચર્ચાઓ હતી, ચર્ચાઓ કરવામાં આવી અને સંપૂર્ણ રૂટ ઉપર આવતીકાલે એટલે સોળ તારીખના રોજ આપણા કતલના રાતનો બંદોબસ્ત હોય અને પછી સત્તર તારીખના રોજ લગભગ બપોરે ચાર વાગ્યાના આસપાસ આપણા પ્રોસેસન ચાલુ થાય અને રાત્રે પૂરા પૂર્ણ થતા હોય. એના સમગ્ર રૂટ ઉપર જો ખાસ કરીને સુરત શહેરમાં સલાબતપુરા, મહિધરપુરા, ચોક બજાર, અઠવા લાઇન્સ, લાલગેટ આ પોલીસ સ્ટેશનો વિસ્તારમાં સૌથી વધુ પ્રમાણમાં જો આપણા તાજિયા નીકળતા હોય છે. તો ટોટલ દસ ડીસીપી અને છવ્વીસ એસીપી અને ત્રણસો જેટલા પીઆઈ અને પીએસઆઈ અને સાડે ચાર હજાર જેટલા પોલીસ અને હોમગાર્ડના બંદોબસ્ત મૂકવામાં આવેલા છે. જો સાથોસાથ જો ડ્રોન, સાત જેટલા ડ્રોન કેમેરાઓથી જો પૂરા નિગરાણી રાખવામાં આવશે જો અને સમગ્ર રૂટ ઉપર જો સીસીટીવી કેમેરા તે સજ્જ આ પૂરા રૂટ છે, ત્યાં અમારો પબ્લિક એડ્રેસ સિસ્ટમ બી છે. એનાથી જો બી અમે કંટ્રોલ રૂમમાંથી જો તમામ પ્રકારના વાચ રાખવામાં આવશે, જેથી ખૂબ સરસ રીતે સુચારુ રૂપે પૂરી યાત્રા પૂર્ણ થાય. અને નવસો જેટલા અમારા બોડી વોર્ન કેમેરાઓ છે, જો પોલીસના અલગ અલગ જો એરિયામાં આપવામાં આવશે, જો બોડી ઉપર લગાવશે અને એના બી લાઈવ સ્ટ્રીમિંગ થતા રહેશે, રેકોર્ડિંગો બી થતા રહેશે. પર્પસ એટલા છે, ખૂબ સારા માહોલમાં લોકો આપણા આ તહેવાર ઉજવે અને કોઈ પણ પ્રકારના જો કોઈ તકલીફ નહીં પડે. જેટલા બી એવા એન્ટી સોશિયલ એલિમેન્ટ છે જેના ઉપર પહેલે બી કાર્યવાહી થઈ છે, જો આ પ્રકારના અસામાજિક તત્વો છે જો કે ડિસ્ટર્બ ભૂતકાળોમાં કરેલા છે, એના તમામ લોકો પર અટકાયતી પગલાંની કામગીરી ચાલુ છે અને સાથોસાથ આ લોકો પર બી જો અમે લોકો જરૂરી જો પગલાઓ કાયદાકીય પ્રમાણે અમે લેતા રહીશું. અને અમે બધા મેટ્રોના કામને લીધે બી અમુક રોડ કંઈ સકળાશ કંઈ બીજા છે એના બી સોલ્યુશન પૂરા થઈ ગયા છે. જો પૂરે અમે સુરત શહેરના લોકોને અમે આ બધા રિક્વેસ્ટ હું પણ કરું છું કે આપ આ ખૂબ સારી રીતે જો એ તહેવારમાં જે ગયા તહેવારોમાં ખૂબ આપના સહકારથી ખૂબ સરસ રીતે બધું પૂર્ણ થાય છે, આ તહેવાર ખૂબ આપના સહકારથી ખૂબ સારી રીતે કોમી ઇખલાસ સાથે જો આ બી તહેવાર સમગ્ર બંદોબસ્ત પૂર્ણ થશે, લોકો આપના તહેવાર મનાવશે જો એવી બધાને હું વિનંતી પણ કરું છું અને ખાતરી પણ આપું છું કે સુરત શહેર પોલીસ એકદમ કટિબદ્ધ છે, સજ્જ છે આ તહેવારને સારી રીતે પૂર્ણ કરવા માટે.
શહેરીજનો માટે કોઈ રસ્તા ડાયવર્ટ કરવામાં?
આ આપના ખાસ કરીને જો અમારા કોર્ટ વિસ્તારમાં વધુ પ્રમાણમાં જો લોકો નીકળે છે, જો એ તાજિયાના પ્રોસેસ ત્યાં વધુ રહે છે, તો ત્યાં જો અમુક વિસ્તારમાં ટ્રાફિક પોલીસ તરફથી જો નાના મોટા ડાયવર્ઝનો કરવામાં આવેલા છે. જો આપ આમાં કતલના રાત એટલે આવતીકાલે મોડી રાતથી ચાલુ થશે જો એ, તો આમાં બહુ તમને ડિસ્ટર્બન્સ રહેતા નથી ટ્રાફિકમાં. નેક્સ્ટ જો રહેશે એમાં જો ગયા વર્ષોના અમે લોકો અભ્યાસ કર્યા, ગયા વર્ષોમાં જો બી ટ્રાફિકના લીધે પહેલે ટ્રાફિક છોડી દીધા યા ટ્રાફિકના ક્યાં ક્યાં તકલીફો પડી હતી, એના બી આયોજન કરી લેવામાં આવેલા છે કે પ્રોસેસનને બી કોઈ તકલીફ નહીં રહેશે અને ટ્રાફિકને બી કોઈ તકલીફ નહીં રહેશે.